બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં દારૂબંધીના કડક અમલ માટે પોલીસ દ્વારા સતત વોચ રાખવામાં આવી છે. વાવથરાદ જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા દ્વારા રાજ્યમાં ગેરકાયદેસર નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા આપવામાં આવેલી કડક સૂચનાના પગલે પેરોલ ફર્લો સ્ક્વોડને મોટી સફળતા મળી છે. In charge police inspector RS દેસાઈના માર્ગદર્શન હેઠળ જ્યારે પોલીસ ટીમ થરાદ વિસ્તારમાં ફરાર આરોપીઓની તપાસમાં હતી, ત્યારે તેમને એક ચોક્કસ બાતમી મળી હતી કે એક સફેદ રંગની વેન્યુ ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો સણવાલથી પાનસેડા રોડ તરફ જઈ રહ્યો છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક નાકાબંધી કરી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસની આ કાર્યવાહીમાં સણવાલ ગામની સીમમાંથી શંકાસ્પદ વેન્યુ ગાડી નંબર GJ 08 BS 1888ને અટકાવવામાં આવી હતી. ગાડીની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે ગાડીના ચાલક ભજનકુમાર હનુમાનરામભાઈ બિશ્નોઈ, જે રાજસ્થાનના રતનપુરનો રહેવાસી છે, તેની ધરપકડ કરી છે. ગાડીમાંથી કુલ 1168 નંગ દારૂની બોટલો અને બિયર મળી આવ્યા છે, જેની અંદાજિત કિંમત 2,81,021 રૂપિયા થાય છે. પોલીસે 5 લાખની કિંમતની વેન્યુ ગાડી અને દારૂ મળીને કુલ 7,82,021 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સરહદી વિસ્તારમાં પોલીસની સતર્કતાને કારણે બુટલેગરોના મનસૂબા પર પાણી ફરી વળ્યું છે. પકડાયેલા રાજસ્થાનના આરોપી સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધીને તેને માવસરી પોલીસને સોંપવામાં આવ્યો છે. પોલીસ હવે તપાસમાં લાગી છે કે આ દારૂના નેટવર્ક પાછળ અન્ય કયા મોટા માથાઓ સંડોવાયેલા છે. 31st પહેલા પોલીસની આ કડક કાર્યવાહીથી દારૂની હેરાફેરી કરતા તત્વોમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે.